અરવલ્લીના ભિલોડાનો સુનસર ધોધ જીવંત બન્યો. ધરતી માતા મંદિર પાસે આ ધોધ આવેલો છે. પહાડોમાંથી પાણી વહેતું થયું. ધોધ જીવંત બનતા સહેલાણીઓમાં ખુશી છે. સુનસર ધોધનું કુદરતી વાતાવરણ માણવા માટે અહીંયા દૂર દૂરથી લોકો આવતા હોય છે. ધરતી માતા મંદિર પાસે આ સુનસર ધોધ આવેલો છે. સારો વરસાદ વરસ્યો છે, જેના કારણે પહાડોમાંથી પાણી વહેતું થયું અને ધોધ જીવંત બનતા અહીં આવતા લોકોમાં ખુશી છે. બનાસકાંઠાનું વડગામ, જ્યાં 9 ઇંચ જેટલો વરસાદ પડ્યો, પરિણામે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. 5-5 ફૂટ જેટલા પાણીમાં વડગામના ખેતરો ડૂબી ગયા. મગફળી, બાજરી સહિતનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો. ખેતીના ઓજારો પાણીમાં ડૂબી ગયા. અંદાજે 20 વીઘા જેટલા ખેતરો ડૂબી ગયા છે પાણીમાં. સરકાર ખેડૂતોની ખેતીને નુકસાનીનો સર્વે કરે તેવી માંગ કરવામાં આવી. સર્વે કરીને સહાય કરવા માટે ખેડૂતોએ સરકાર સામે માંગ કરી છે. મગફળી, બાજરી સહિતનો પાક ખેડૂતોએ વાવ્યો, પણ વરસાદ એટલો વરસ્યો કે 5-5 ફૂટ પાણી ખેતરોમાં પ્રવેશી ગયા.